હારું મુએ ખાધું પણ છોકરો આવ્યો નહીં ખાવા. ચમ નહીં આવ્યો તે? ના હોય તો લાઈન ઓટો મારતા આવું વારું. ક્યો ઊંઘ્યો છે તે? આ મારો છોકરાને ઉઠાડવા જવું પડશે. છોકરો મારો જે ઊંઘી રહ્યો છે, શું છે કે ખેતરમાં એ પડી રહ્યો છે, જવું પડશે. લાઈન તાન છોકરાને ઊભો કરતા આવું તે ખાય, ખાધા વગર પડી રહ્યો છે. છોકરું તો ઊંઘી રહ્યું છે ને. હારું શું થયેલું છે વાને? હારું તો ખબર પડતી નહીં. હારું આ છોકરું છે એમ ઊંઘી રહ્યું છે એટલે ખાવાય ઉઠ્યું નહીં, પણ ખાવાય લઈ જવાનું છે, પણ ઊભું થાય તો કે ઉઠે લે ખાવા.
નહીં ખાવ, મારે બીડી પીવી છે.
ચમને બીડી પીવી તારે?
બીડી પીવી, સિગરેટ પીવી છે.
હું લે બીડી પીવી છે તે?
યા!
હારું તકુબા પાસે જવું પડશે તો ને ઈવન પાસે કોઈક માણસ હોય તો લઈને જવું પડશે. છોકરું હારું નાટક કરે છે ને. ઉઠકે ઉઠે ખાવા જવો છે?
નહીં ખાવું, બીડી પીવી છે.
કેમ નહીં ખાવું? ઊભો રહેજે તું. હા તકુબા,
હા,
આ છોકરું હારું સારા કરે છે યાર.
તે તો કોક લઈ આલી દેવો એટલે સારા કરતું હ.
અરે યાર આ તો એની નાનપણમાં બીડીઓ માગે છે, બીડીઓ માગે છે.
હા, તે તમે ઢૂંઢો ઘણો પીધો છે, પણ છોકરાએ પીવું જ પાછળ યાર.
એ બીડી પીવાનું કે છે ને ખાવાનું કહું તો નહીં ઊભું થતું લુણીઓના જીવનનું.
હા, તે જો કદાચ છોકરું હોય ના તો કોક માગતું હોય તો.
એક બાર યાર તમારે પાસે લેતા આવજો તે કોઈ સારો માણસ હોય તો બતાવજો.
એટલે ચેવો માણસ જોવો તમારે?
હારું ઓજમ બોજમ બધું પેલું એ કરે છે, ઠાળી નાખે એવું કરે છે યાર.
એવું છે એમ?
અને હા હા કરે છે.
અરે અરે, મને તો તો સો ટકા ચો ચો લઈ ગયા તા એને, શું સમક્યો જ નહીં કે?
ઓ હારું લઈ તો ગયો તો બહાર.
એવું હતું એમ?
હોવે
હા, કશો વાંધો નહીં. હેતર બાજુ આ હું તો હેતરમાં પેલી ચીકુડી હતું હતું.
ચીકુડી ને તો હારું તો લાવું તાન હેડો એ બાજુ.
ઓવા. હારું, પેલા હેતરમાં આવજો, ડાયરેક્ટ આપણે ઘરના હેતરમાં.
હારું ઘરના ખેતરમાં આવીએ. ના ના યાર હો
હા.
મેં કહું હારું છોકરાને લઈને જવું પડશે તાણે અમારે. લે તું ઊભું થઈ જજે પેલા, ઉઠજે હોયથી ઉઠ, સોનું મોનું ઊભું રહે. ઊભું તો રહે તું, નકર હમણાં બે પાડ્યો હમણાં. બે મારું જીવ તો નાહી જાય છે લ્યા. અરે હે આ મારા ઓછા તો ઉઠાડવા માટે તો હવે છે ના. ઊભું રહે નકર હમણાં ખબર નહીં પડતી, સીધો હે છોકરાને તખુભા પાસે લઈ જાવ. તખુભા બીજો માણસ હતા, સીધો નકો હમણાં પાડ્યો હમણાં હારો. મસ્તી નહીં શીખબર શોકન જોશે શોકન હું કરીને આવ્યો છે. તું આમ હમણાં કોટમ તો ગયો હમણાં હાલ ખબર નહીં. છોકરો હું તકુબા લેતા હો. અરે આ તકુબા,
હા,
પેલા છોકરાને લઈને આવ્યો છું.
એટલે હું થયું છે લે?
શીખ બરારું દોત કાટ કાટ કરે છે અને બીડીઓ માગે છે,
બિસ્ટોલો ને બીડીઓ ચોથી લાયા છો તે આ બધું બક બક કરે છે.
એવું માગે છે. પેલા બાપ કોઈક હારો માણસ હોય તો બતાવો કે યાર.
સારું માણસ જોવે છે. સારું ભારમાં તો છે પણ સારું એનું ઠેકવાનું નહીં.
હેરો જીએ.
આખો દાડી ખેતરમાં ઉપાઈ કદાચ જો કદાચ એ હોય એને ઘણું વાયુ છે, ઉધર ને બુધર રાખ્યું છે કે એટલે ઘણું વાયુ તો છે, પણ હવે જોવું પડે.
હા,
એટલે શું કરે છે? હા,
તારા કરે છે યાર.
તા ઓટીઓ બોટીઓ લઈને નીકળે પછી તારા જ કરે કે એ એ એ ના મારા છોકરું ચાલે યાર.
આ પણ હું કરું આ મને તો મને એમ થાય છે કે જોજો જોજો તકુબા જોજો ખરે.
તમે મને લેતા લેતા એને પકડીને લેતા આવો, પકડીને લેતા આવો.
આ તો જાય
આ તો મારો બકરી ફાડી ગયો છે. મિયા મિયા કરે છે. સારું સતો ખરું, સાચું છે.
એક તકુબા.
છોકરો અરે વળગ્યું લાગે છે નહીં? હા,
આ તો બીડી બીડી માગે છે, બિસ્ટોલો માગે છે. કોઈ શું લાગે છે તમને?
ઓ હેડ તને બીડી પાવ, હેડ બીડી પાવ. હારું કોક વળગેલું લાગે છે રજુભા.
હમ
હમ હારું આવું છોકરું આવું ના કરાય યાર. હા, મને કરંટ કરંટ લાવો મોણસા જઈ નહીં લાવવાનો, કરંટ નહીં લાવવાનો.
શી ખબર તકુબા. જો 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 ઘરે તમે કયો છો એમ જોજો.
અરે નહીં લાવવાનો, બસ કશું નહીં લાવો. હેડ હેડ જે.
ના હોય તો કૂતરાને ભૂ ભૂ હુંગાડજો,
આવું કરું છું.
ના કે બકરી લે.
સોથી વર્ગે લાયા લે, સોથી વર્ગે લાયા તમે. લ્યો ઉભો રહો, ઉભો રહો, ઉભો રહો, ઉભો.
જો
આ હેતરમાં નહીં. આ હા હા, પેલા ડે પોની એ રહે છે, બીજા છે તો બાબા છે. બાબા અલે ઓય હું બી એરિયા છો લે.
ઓ તમ હું જરૂર પડી.
ભુવાજી જબરજસ્ત લોચો પડ્યો છે. વાપર્યું?
હા,
મને એવું લાગ્યું કે તમે ઉજરી બુજરી નાખતા હતા, બધો મટાડ્યું છે. આ છોકરા હારું કોક એવું લાગતું નહીં તો શું લાગે છે?
બેહો બેહો, આવો બેહો, ઓય બેહો.
હા જોજો, આ જોજો, ધતિંગ કરાય
જોજો જોજો જોજો. આ
હે રબીરા રબીરા, બેસ બેસ બેસ.
જોજો. હા, બેસ ને તો બે બેસ.
ઓય ઓય બે ઓય બે.
હા, હારું રજુ એ હં?
આહો, કયો છોકરો ભાઈ?
આ આ રજુબાનો છે.
રજુ પાવ છોકરો.
ઓવા.
કોણ છે બોન?
હા, અરે હારું તો ભા લાગે છે કો.
હે હો ભાઈ, આ તો બુન નહીં, આ તો કોક છે યાર. એટલે બોલો, બે હું તને થોડી લાવું, પેલું ચાદર લાવું, જોવું પડશે થોડી મારા.
હમ એવું છે એમ?
ઓવા જોવું.
અરે હેતરમાં અમે તો ઘેર જવાના કહેતા હતા યાર.
હા, ના ના,
આ તો હેતર,
અરે યાર ખાવાય નહીં રહ્યું.
ના ના, બેહો બેહો.
અરે
છોકરા સુધી વર્ગ્યું છે મારા. પેલા આયા ચાદર લઈને જાઉં, કોક જોવું હવે જોવું પડશે. હા, એ ચટણી લેવી પડશે. આ ઊંઘવા માટે લાવ્યો ને તે લઈ જવી પડશે. થઈ પડશે કે હારી.
તે હેતરમાં જોશું.
હા બા, કયા જાઉં? બે હા, બે એટલે એને એ બે બે
બે હા એવું હે? હા બુઆજી, અરે લે
જો જો જો
જે હોય.
આ ઉભા ઉભા ઉભા.
આગો
ભુવાજી,
બુઆજી તાઈ જપાડજો, હું પોથરિયાલું લેજો.
આગો
ભુવાજી આ જોજો.
જપાડજો અને જપાડજો અને જપાડજો.
લે, જપી જાજે.
અરે આ આ આ ધણી એવું કે છે. હા ઉભા રહો, લ્યો લેજો લ્યો.
નહીં બોલે હાલ તો, નહીં બોલે.
નહીં બોલે? હા લ્યો.
હા, ઉભા
બીજું કોઈ લાયા છો અંતાની? બીજું આ તો લાયા બે. એટલે પકડ.
પકડ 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 પકડ.
અલ્યા જવા જાય છે.
લાવો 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 લાવો, પકડી લાવો લાવો.
અલ્યા તકુબા આવક જવા જાય છે.
હું
બે ભાઈ બે ભાઈ, એ ચંપલ બાર કાઢ, ચંપલ બાર કાઢ.
બાર કાઢ.
એ તો હું કાઢું છું.
એ બાર હોય, ચપ્પલ શેણાને ભરતી નહીં.
તાને હા
મને કોક કરવું પડશે મારા હાકો.
કોક કરવું પડશે એમ. તે તારે તો બધું હેતરમાં રાખો છો કુ.
ભાઈ, એમાં ભૂવા કરે ને એટલે અમે જુઓ યાર.
હમ અલ્યા ભુવાજી,
આ તમે આયા ને, તમે આવી જાય, બધા આવી જાય તો પછી
અરે ભુવાજી અમે તો હું તો શીકુરી વેઠતો તો આ તો રાજુભાઈ ફોન કર્યો. હા બસ બસ બસ, અરે બસ બસ ઉભેરા.
બંધ થા. તું જે હોય હાગા, હું જોઈ લઉં તને.
આ મસાલો લાવ્યો તો તો આવું છે.
ના, તમને ખબર ના પડે,
હા અલ્યા ભુવાજી પૂરી પૂરી ભાઈ રજુબા.
બધું જુઓ.
હા માણસ કોક કરશી ખરા. અરે પકડી રહ્યા.
એ એ પછી લાઈટ દોડ.
ઓહો પછીમાં છે, પછીમાં.
વાહ, પછી નો ભૂવો છું ભાઈ.
ઓહો હારો દોઢ દોઢ તો છે. ચાર નું ત્રણ પાડ્યા તા એ તો.
હા, હાથી મેકલવા પછી, હાથી મેકલવા પછી, એકલા મેકલવા.
ઓહો હાથે મોકલવા પડશે એમ. અરે આ હું આવ્યું છે બુવાજી?
અરે એ મને ખબર પડે.
બરાબર. હા ના ના વાંધો નહીં.
હમ
અરે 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 હા શર્ટ ફાઈ નાખ્યો.
જોજો જોજો ભુવાજી.
બંધ થા. તું કોણ છે?
હા
નહીં ગાવ, નહીં
કોણ છે બોલ?
હા
ગાવ.
સમ નહીં કોઈ મારે ક્યાં ઉપર છે?
હા હમ હા બુવાજી મજબૂત છે રજુભા.
ચમ પોતે કે મોસું બોલ. ચોથી હાલ મને ખબર છે તું ક્યાં વાણા કે મોથી આવ્યો છું.
હા
મો કઈ દે બસ.
અલે એ એ અલ્યા
તો જતી રહો બુઆ હાલ આવું છે.
બોલ બોલ બોલ, કદી આવ્યો તું?
હમ
નહીં ગાવ. બીડી બી સિગરેટ પીવી, સિગરેટ
હા,
સિગરેટ હમણાં બીડી માગતી હતી
સિગરેટ પીવી છે.
હા
બુવાજી, બીડી માગતી હતી.
બીડી સિગરેટ પીવી છે.
બાપા, એક જ બીડી પડી છે ને એક હરી પડી છે.
અને બીડી રાખો છો?
અરે ઓલી ઓવા, એ આખી રાતનો પાણી વાળતો હતો ને બધી થઈ રહી પેટી થઈને બીડી થઈ રહી છે.
હમ હા, તે બીડી પીને બોલશે.
મેં હારું અરે બોલા ઈ સમજી બોલો એનો
હમ બીડી બરોબર બરોબર બરોબર. તારે તો બોજ. આ અલ્યા ઓલવે છે કો.
હા, અને હદ કરી હારું.
હા,
મને તો બીડી નહીં પાઈ એમ મારી આબરૂ કાઢી દે તું.
હવે નહીં પાય.
આગા
હા,
બે બે
આ બીડી
અરે
બીડી પી ને આગા પાવો કોઠો પાવો આગા જે ઓલવી ના કરતા હારું, ઓલવી ના કરતા
બે બીડી લાય.
હા, ઓ
ખતરનાક છે તો કોણ છે ખબર છે?
કોણ છે?
તો જન છે જન.
જન છે?
ઓવા ઓવા, અરે આપણને તો બોલતા ના પડી પો લે તાર બીડી પી.
ઓહો, હા, કશો દો કશો દો કશો.
હે બીડી બીડી પીવી છે?
જાય.
પી
અરે આ બળતું નહીં આ તો.
પીજો ને. આ તો પીજો પીજો કે ના પીજો?
હા, ખાઈ, અરે ખાઈ ગયો બીડી, હું પી ગયો તાર.
બીડી ખાઈ ગયો ને તો ખતરનાક જન છે.
એટલે આ તો ભુવાજા તો અને હદ કરી છે.
હાકો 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 હાકો.
હા,
લે ભાઈ, જાન હું લેવાનું તારા?
હમ
આ બીડી બીજી લાય.
બીડી તો પાઈ, અમે જવાનું લેવું છે.
હા હા, હું લેવું બોલ.
બે બે બીડી પાજે બસ જતી રહું.
અમે બીડી નહીં.
પતી જઈ.
ના જાવ.
અરે લે ભુવાજી, કોક કરક લે.
હા
ઉભા
બુઆજી આ તો નાહવાન
હમ
લેજો ભાઈ, પકડાજો.
કરે છે.
હમ
આ ચાર કણનું વેન પકડાવો ને, ચાર કણનું વેન પકડાવો ને, પકડાવો હાથમાં પકડાવો.
હા,
ચાર કણનું વેન હોય ને, ગણજો.
હમ ચાર છે.
હા ગણજો, ચાર હોય ને. હા જાય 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 જાય.
ઓ જાય જાય, ચાર છે, ચાર છે.
ઉભા
એ આ ચાર યા ચાર છે.
ના જાવ.
પકડી લેજો, તે પકડી લેજો, પકડી લેજો.
એ હા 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 હા.
મારવાનું છે ને
હમ
હમ કોક કરવું પડશે
અરે અરે
બુઆજી આ તો બહુ પેલું કરે છે.
બહુ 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 બહુ. હા બાપો બાપો, ભાઈ ભાઈ બોલી.
હજી તો.
હા, નહીં જતો જી.
હા
હા હા,
ઉભા ઉભા.
હા, પકડી લે પકડી લે.
એમ નહીં જાય, એમ નહીં જાય, એમ નહીં જાય.
હા,
આખો આ ચોપડા ચપ્પલ મોઢામાં ગાલું ને, હા એટલે એને કડવું લાગીને જતો રહે પટાક લઈ.
હમ અલ્યા તો પેલા કીધો ઘેર ના ગાલો.
તે તારે પેલા કેવું પડે કે
હા,
અમુ જાય, અમુ જાય. જો કા હા
હા, હવે બુઆજી થોડું શાંતિ થયું
હારું તમારા.
પણ હા તો જો હજી
યાર.
હા ભાઈ,
મારે તમારી વિધિ આલવી પડશે તું.
આ શું
ઉભા ઉભા એ
હાલ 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 ઉભું રાખો.
હાલ ઊંઘાય ઊંઘા
ઊંઘાડ ઊંઘાડ. હાલ જ્યો એટલે
ઊંઘી જ જાય.
દે ઊંઘાય.
જ્યો એટલે એવું થાય નહીં.
હવે વાભરો, અને અઠવાડિયામાં પાન લાવવું પડશે.
હા, અઠવાડિયા શેરી
અઠવાડિયે શીરી હવે એટલે આપણે હિતમ ના, એટલે ઘેર આવજો.
ઘેર તો ઘેર જ જતા હતા. આ તો તમારે હેતરને નેકળે એટલે તમે ભારે એટલે બોલાયા.
હા હા વાત જ ઘેર આવો ને તે અને ઘેરથી અલગ પાછો આવશે આ તો.
બરોબર, એવું છે.
ઓહો, આ તો ખતરનાક જ્ઞાન છે.
ઓહો, કેટલા દાડા ઊભું રહે તે?
આ તો હાલ તો અઠવાડિયે કર્યું છે, અઠવાડિયે નહીં બોલે, અઠવાડિયે સીધો ને મા પાન લઈને આવજો પાછા.
હા, એવું છે એમ.
ઓહો, એ એમ કરો, આ તો રવિવાર છે ને, હા આવતા રવિવારે લઈને આવો મા પાન.
બરોબર. હા, આવતા રવિવાર બરોબર છે.
હા હા, એટલે આને છે હું કોની
હા રજુબા, બરોબર છે કે?
હા બરોબર છે.
કાઢી મેલું કે પાછો આવશે છોકરા, આ છોકરા ઘર પાછો આવશે.
એવું છે એમ.
હો હા
એ બુઆજી, આ શું કારણે આવું થયું?
ઓને આ તો ચટ્ટી આવ્યો છે, ખબર છે? પેલી કણજી છે ને મોટી તમારા ગામમાં,
હા
ઓવ એવું છે એમ?
હા, ઈથી આવ્યો તારે. ઓહો, જેવો તેવો ચૂડેલો ચાલે, આ તો જન છે.
હા હા, વાત જેન હારું,
હમ
હા, આ તો ના જાય.
હાચું જ હાચું જ હાચું હારું.
ઓહો,
કાઠું કાઠું ભાઈ, જેન ના જાય કાઠું.
અરે યાર, છોકરું ખાવાય નહીં આવ્યું ઘેર આજ તો.
એ તે હારું ટાઈમ ટાઈમ લાવ્યો ને કાં તો ચોક બીજો લઈને આવી જતો.
હમ હા, એ વાત સાચી.
આ તો જન છે
હમણાં હરાયો પકડીને આવતા હતા તો કહેતા કે કોઈ કુવામાં પડવા જતો હતો છોકરો.
તે પડો છોકરો ના પણ પેલો મહિના ખાવો પેલો હોય એના અરે ને પેટમાં એનો મહિના ખાવો.
હા એવું હમ એવું છે એમ?
હાલ તો નહીં બોલે, હાલ તો હપ્પુ નહીં બોલે.
હમ
હું કીધું ને બધી વિધિ કરી છે ને એટલે અમે નહીં બોલે.
હા, એવું છે એમ?
એ આમ તો નહીં બોલે, આમ તો હાલ તો શાંતિ છે. અઠવાડિયે પણ આવી જજો, ભૂલો ના પાછા.
એ હારું હારું. એ કોઈ લાવવાનું ખરું?
કોણ લાવું નહીં, એ તો હું કરું છું, હું લાવું બધું મારી રીતે.
હા હાર તો ભાઈ ભાઈ રજુબા, એ
ઉભરો ઉભરો, હગા હગા, મારા દોઢ લે પાછો લેવો પડશે.
એવું છે?
આ છૂટું કરવું પડશે કે મારે એ પાઠ પાઠ છૂટું તો કરવો પડે.
હા, એ વાત એ છે. તમે તો બધું ખેતરમાં રાખો, તમારે તો સારું જ બુઆજી.
આ તો ગુજામ ગુજામ, હા, ગુજામ તો જુઓ થોડું.
હે, બધું જોવો એમ?
હા,
હમ કમ્પ્લીટ છે લ્યો.
થઈ ગયો. હા, લ્યો, પાઠ છૂટો કર્યો.
હા,
ઉભા રહેજો. હા, કરજો યાર. તે મને તકલીફમાં કરી દીધો.
એટલે કાઠું પડી ગયું.
કાઠો એટલે કાઠો સારો યાર, આ તો બહુ કાઠો.
હા,
હા,
બરોબર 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 બરોબર.
તાનું
સારું, કાઠું તો હશે રજુભા હો. ભુવાજી જબર કાઠું લાવી જોવા કે છે, આ શેકડીઓ મારે છે, કાઠું તો પડ્યું છે.
લ્યો બુઆજી, હવે આ હું પાટ લીધો.
હા,
મારા બધા શાળા જોવા જવું. એ છોકરું નહીં તો માંગતી પણ શિયાળો માં શિયાળા મોડું થાય, શિયાળો ભરી ગયો છે.
આમ
તમે તાનું મારા એન્ડ અપ આવું છું ને, હા, એટલે પોણી વાળી છે ને એ.
એવું છે? હમ એવું. હા, તે સામાનના કોઈ પૈસા પૈસા આલવાના ખરા?
ના ના, પૈસા તો કોઈ નહીં, આપણે પૈસા નહીં લેતા.
એવું છે?
ના, આપણે પૈસા નહીં લેવું કહું.
હા, ના ના, આમ તો સારું તો થઈ ગયું.
છોકરા સારું ના થયું યાર, ઘણું થયું. એ તો પછી નિયતના પૈસા માગો.
એવું?
રવિવાર આવશે ને, નિયતના પૈસા હું લે નિયત.
હા હા, તો કશો તો લેડો ભાઈ, લેડો લેડો તાર હેડો.
હા હા
એ હાર તાર આવજો તાર હો.
એ હા હા,
હેડો હેડો હારો ભાઈ, કોઈ હાલવાલ નહીં. લ્યો રજુભા,
આ સંપલ
જો
હવે
પહેર દે.
હા, હવે
આ ચાદર બાદર લઈ લ્યો, ખાલી ખોટો હમણાં પછી પેલો હંગાતા છે. કોઈ ચિંતા જેવું નહીં ને?
ના ના, કશું ચિંતા નહીં. હા, કોઈ ચિંતા નહીં.
હા હા, રવિવારે આવજો.
રવિવાર આવજો.
એ હા એ હા
હા, ફરક તો પડ્યો હારું હો.
હા, ફરક પડ્યો ને, કમ્પ્લીટ થયું તું.
એ બાપા, શું થયું મને?
અરે તને તો હું પડું, તું તો અમારે ઉપરથી હેરાન હેરાન કરી દીધા.
તો એ હેરાન હેરાન કઈ નહીં છો.
અરે આવું મને લે ઓઢાડી દો. હે લે, મારે તો આવું ઓઢાય
અરે તને તો તારા બાપાએ શું માર્યો છે?
હારું ના ઓઠું હોય તો કોઈ ના.
બાબા, મારે મને બાપા બાપુ કદી ના મારું.
પૂછ.
અલ્યા મારવો પડ્યો તો તને
અરે તને તો
મને મારે દે.
તાર
જબરથી તું.
શું થયું આ
તું તો.
એ તો પતી ગયું બધું હવે. ના, એ કહેવાય નહીં, કહેવાય નહીં, આ બધું કહેવાય નહીં, મટી ગયું છે ને.
હા, હાર હાર નહીં કેવું હેડો. હા હા,
રવિવારે જવું આપણે, બરોબર?
ચોક્કસ જવાનું રવિવારે?
હવે રવિવારે એ તો અમે જવું, તું ચિંતા ના કર, હંગાત હેડવાન કર.
એ એ તો તારા હંગાત આવવાનું છે રવિવાર દાડ.
ઓવા ઓ, આ તને કીધું
અને આ બધું મને ઠંડી વાગી મને.
કોણ જબર વાત.
તાર તાર તો જબર ઠંડી વાતી.
આ તો હારતું બચી ગયો કે તને તો બાટલો ચરાવો તમારો હાલ. શું કેવું?
તાર આ પાછો જેણો નહીં, ગેસ નો સર આવું પડે.
ઓહો, હા, લેડો લેડો ભાઈ, હું એ જઉં મારી શીકુરી અને તમે જાઓ અમને નીકળો હો.
હા હા, હવે જીએ તાર હો તકુબા.
હા, એ હાર આવજો.
અને રવિવાર દાડા આવવાનું ભૂલતા નહીં પાછા, જવું પડશે હંગાત આવજો.
અરે ચોક્કસ, એ કશો વાંધો નહીં, શાંતિ શાંતિ જો હો.
હા હા.
હાર આવજો તાન.